અરજી લેખન. તમારા ગામમાં સાત દિવસથી શેરી લાઇટ બંધ છે તેની અરજી કરતો પત્ર ગામના સરપંચને લખો. મિત્રો, અહીં તમારે અરજીની શરૂઆતમાં પેપરની ડાબી બાજુએ તમારું સરનામું લખવાનું છે, એટલે કે તમારા જમણા હાથ બાજુ તમારે તમારું સરનામું લખવાનું છે. ત્યાર પછી જેને અરજી કરવાની છે તેને તેનું સરનામું આવશે. તો અહીંયા આપણે સરપંચને અરજી કરવાની છે અને સરપંચનું સરનામું લખીશું. ત્યાર પછી સરનામા પછી આપણે જે માટે અરજી કરવાની છે, પત્ર લખવાનો છે, તેનો વિષય લખવાનો છે અને ત્યાર પછી શા માટે અરજી કરીએ છીએ તેનું લેખન કરવાનું છે કે આદરણીય સરપંચ શ્રી, સખેદ સાથ આપને જણાવવાનું કે આપ ગામના વિકાસમાં ખૂબ જ સારું કાર્ય કરો છો, પરંતુ છેલ્લા સાત દિવસથી અમારી શેરીમાં શેરી લાઇટ બંધ છે. અમારી શેરી અમૃતનગર શેરી નંબર સાત છે. તો આ રીતે તમારે જણાવવાનું છે. આપશ્રીને નમ્ર વિનંતી છે કે લાઇટ બંધ હોવાના કારણો છે એ જાણી સત્વરે લાઇટ ચાલુ થઈ જાય અને શેરીવાસીઓ છે એને પડતી તકલીફ છે એ દૂર થઈ જાય તથા અમારી શેરીને વીજળી મળી રહે તેવા પ્રયત્નો કરવા આપશ્રીને અરજ છે. ઝડપથી અમારી શેરીમાં શેરી લાઇટ શરૂ કરવા શરૂ કરાવશો તેવી આશા શ. પછી ત્યાર પછી અંતે જે પત્ર લખે છે અથવા તો અરજી કરે છે એનું નામ આવશે. આપનો વિશ્વાસુ આદિત્ય મોરી. મિત્રો, અરજી ઉપયોગી થઈ હોય તો અરજીને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. સાથે સાથે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ફરી મળીશું નવા જ વીડિયો સાથે. આભાર.